Patan Lok Sabha કોંગ્રેસના ઉમેદવાર ચંદનજી ઠાકોર ઘાયલ મહિલા માટે દેવદૂત બન્યા. પાટણના દિવ્યાંગ મહિલા શિક્ષકના ત્રણ પૈડાવાળા વાહનનું એક ટાયર નીકળી જતા અકસ્માત સર્જાયો હતો, જેમાં શિક્ષક મહિલાને ઈજાઓ પહોંચી હતી. ઘટના સમયે લોકસભાના કોંગ્રેસના ઉમેદવાર ચંદનજી ઠાકોરની ગાડી ત્યાંથી પસાર થતાં તેમને આ દ્રશ્ય જોતા માનવીય સંવેદના સાથે તાત્કાલિક પોતાની ગાડી ઊભી કરી મહિલાને મદદ કરી માનવતાનું ઉદાહરણ પૂરું પાડ્યું. આ દિવ્યાંગ મહિલાને અકસ્માત થતાં મદદ માટે ચંદનજી ઠાકોરે કાફલો ઊભો રખાવ્યો હતો અને તાત્કાલિક એકસો આઠ બોલાવી મહિલાને સારવાર અર્થે ખસેડવામાં આવી હતી. રિપોર્ટ અનિલ રામાનુજ સાથે સંજીવ રાજપૂત, ટીવી નાઇન ગુજરાત, પાટણ, રાધનપુર. જોતા રહો ટીવી નાઇન ગુજરાત, નિર્ભય, નિષ્પક્ષ, નિરંતર.